અને ગોપાલભાઈ ત્યાંથી રાજીનામું આપી દઈએ અને કાંતિલાલ અમૃતિયા એ મોરબી વિધાનસભામાંથી રાજીનામું આપે અને બંને લોકો ચૂંટણી લડે એ ચૂંટણીમાં ખ્યાલ આવી જશે બરોબરીના ખેલ થશે જોકે ગોપાલભાઈ ઇટાલિયા તો શિક્ષિત છે ગ્રેજ્યુએટ છે અને વકીલ છે પણ અમે કાંતિલાલ ભલે અંગૂઠા છાપ હોય અમને તેમની ચેલેન્જ સ્વીકારી છે ગોપાલભાઈ જ્યારે હોય ત્યારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ વિશે જે અભદ્ર ઉચ્ચારણો જે કરી રહ્યા છે એ તેમને શોભતા નથી બાકી તો હાથી એની મદમસ્ત ચાલમાં ચાલ્યો જતો હોય અને કૂ પાછળથી કૂતરા બહતા હોય એ પાછળથી જ બહે પણ એ હાથીની સૂંઢ પાય ન આવે અને જો સૂંઢ પાય આવે તો હાથી ઉલારીને ક્યાંય ફંગોળી દે અને કા પગ નીચે કચરી નાખે એટલે આવું ભસવાની વાત બંધ કરો અને તમે ચેલેન્જ સ્વીકારો અમે એ ચેલેન્જ સ્વીકારી છે સોમવારે તારીખ ચૌદના રોજ બંને અધ્યક્ષશ્રી પાસે જાય ત્યાં એમના રાજીનામા આપે અને ચેલેન્જ સ્વીકારે અને એ ચેલેન્જમાં જો ગોપાલભાઈ ઇટાલિયા મોરબીની સીટ જીતી જાય તો પણ હું ચેલેન્જ ફેંકું છું કે હું વાંકાનેરના ધારાસભ્ય તરીકે રાજીના રાજીનામું આપીશ એ વાત પણ ચોક્કસ છે પણ ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની સીટમાંથી રાજીનામું આપે અને મોરબી ચૂંટણી લડવા આવે અમે એનું સ્વાગત કરી છીએ અમે એ ચૂંટણી માટે થનગની રહ્યા છીએ અને એ થનગના ખાલી મોરબી જિલ્લાના જ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી તરફથી કામ કરશે નહીં અમારા મંત્રી આવે નહીં અમારા પ્રદેશ કક્ષામાંથી કોઈ આગેવાન અહીં કાંતિભાઈનો પ્રચાર કરવા આવે તમારે જો રાષ્ટ્રીય લેવલના નેતાઓને મોરબીમાં ઉતારવા હોય એ પણ છૂટ છે અમે મોરબી જિલ્લાના કાર્યકર્તાઓ આ ચૂંટણી લડવા માટે સક્ષમ છીએ અને એ જીતી બતાડશું અને જો કાંતિભાઈ હારે તો હું ચોક્કસ વાંકાનેર સીટ વાંકાનેર વિધાનસભા સણસાઇટની સીટ ઉપરથી રાજીનામું આપી દઈશ એવી મારી ચેલેન્જ છે આવો પધારો ગોપાલભાઈ ઇટાલિયા અમે તમારું સ્વાગત કરી છે અને ચૂંટણીના મેદાનમાં આવી જાઓ અને મોરે મોરો જે કરવાની વાત છે ને ગોપાલભાઈ એ મોરે મોરો નથી થતો એનું કારણ છે કે મોરે મોરા મારવા હોય ને તો એમાં એ હિંમત જોઈને એ હિંમત એની ગરથુથીમાંથી આવે છે નહીં કે કરિયાણાની દુકાને હિંમત એક કિલો લે આવી અને આપણે હિંમતથી મોરે મોરો મારી દઈએ આવો ગોપાલભાઈ મોરે મોરો મારવો હોય તો અમે મોરે મોરો મારવા પણ તૈયાર છીએ અને આપનું સ્વાગત કરીએ છીએ આપ મોરબીની ચૂંટણી લડવા આવો બસ એ જ ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત હાલમાં વાંકાના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી એક વિડીયો વાયરલ થયો અને એને મોરે મોરો દેવાનો શોખ છે ચેલેન્જ ચેલેન્જ રમે છે ભાજપ વાળા પણ જીતુભાઈ સોમાણીને અમે અહીંથી ચેલેન્જ આપી છે કે આ એક વર્ષથી આ પુલ જે રાતી દેવડી બાયપાસ વાળો છે જડેશ્વર વાળો બાયપાસ પુલ એ એક વર્ષથી બંધ પડ્યો છે એક વર્ષથી આ તૂટી ગયેલા પુલનું તમે સમારકામ નથી કરાવી શકતા એક વર્ષથી અહીંયા ના લોકો હેરાન થાય છે એક વર્ષથી આ રસ્તાને તમે રિપેર નથી કરાવી શકતા અને રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરો આવ્યા હતા તમે જોઈ શકો નીચે તો પેલા તમે જોઈ શકો છો નીચે ક્યાંય પાણી નથી અહીંયા કોઈ મજૂર કે કોઈ લેબર વર્ક કામ કરવા માટે હજી સુધી આવ્યા નથી અને બીજા નંબરમાં કે તમને જો એટલો જ બધો શોખ હોય મોરે મોરો દેવાનો તો તમે રાજીનામું દઈ દો તમને અહીંયાથી ચૂંટણી લડી હરાવવા માટે અમારે રણછોડભાઈ એક જ કાપીએ અમારે પ્રદેશના કોઈ નેતાની જરૂર નથી પ્રદેશમાંથી અમે કોઈ ટીમને નહીં બોલાવી અને ઓનલી ફોર રણછોડભાઈ થુલેટીયા ગામ રૂપાવાટી આ એક જ વ્યક્તિ તમને હરાવવા માટે કાપી છે અને જનતાએ તમને ચૂંટ્યા છે તો પાંચ વર્ષ પૂરા કરવા માટે જોતા છે જનતાના કામો કરવા માટે ચૂંટા છે શાક માર્કેટમાં બેસીને દલાલી કરવા માટે જનતાએ તમને મત નથી આપ્યા તમારો હાથમાં જો જાગતો હોય ને તો તમે જનતાની પીડાને સાંભળો સમજો આજે રસ્તામાં ટ્રાફિક એટલા ખાડા એટલા બસ સ્ટેશન વાળા હાલત તમે જોવો માત્ર તમારે શાક બકાલાની માર્કેટમાં બેસી અને મોટી મોટી વાતો કરવી છે તમે જાઓ ઘેવડ બાજુ વચનો દઈ દઈને આવ્યા છો ચૂંટણી વખતે કે તમારા ગામમાં રોડ બનાવી દેશો ફલાણું કરી દેશો જે ગામમાં તમે જે વચનો આપ્યા છે ને એ પૂરી કરો અને બીજા નંબર માં જો તમને શોખ હોય ચૂંટણી લડવાનો તો આવી જાવ અમારે રણછોડભાઈ કાપી છે અમે ચૂંટણી અમે તમને ચેલેન્જ આપી છે કે તમે રાજીનામું આપો રણછોડભાઈ એકલા ચૂંટણી લડશે અને પ્રદેશ માંથી અમે કોઈને નહીં બોલાવી અમારી વાકાનેર ની ટીમ અને તમારી વાકાર ટીમ થઈ જાય મોરે મોરો જીતુભાઈ તમારે રાજીનામું નથી દેવું તમારે પંદર વરામાં માંડ વારો આવ્યો છે અને તમે આ પંદર વરામાં જનતાના કામ કરી બતાવો રોડ રસ્તા એ જે નામ પીડા છે અને તમારે હવે આ પાંચ માંડ માંડશે ત્યાં તમારું ધોરું થઈ ગયું છે હવે આમ આદમી પાર્ટીની સરકાર બનવાની છે એટલે જલેડા થી વસુંધરા વાળો રસ્તો પાંચ વર થી કામ બંધ પીડ્યું છે અધૂરું પછી જયપુર જયપુર રૂપોવટી સુધી અડધો રસ્તો બાકી બંધ છે એ જે અહીં વસંત દઈ જાવ છો કે અમે કરી જઈશું કરી જઈશું કરવા તો આવતા નથી અને તમારામાં તાકાત હોય તો કાલ રાજીનામું મૂકી દો તોય આ જનતા તમને પાડી દી છે આમ આદમી જીતે હવે Bueno, bueno, ya la